જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને અમે આજે જઈએ છીએ ભીચરી માતાજીના મંદિરે. તો હાલો દર્શન કરી આવીએ. અને એને પહેલાં એક વખત ગયા હતા, પણ ત્યાર પછી એમાં એવું છે કે બધા એમ કહે કે એકવાર જાય ત્યારે માનતા કરી આવવાની અને પછી બીજી વખત જાય ત્યારે માનતા ચડાવી આવવાની. તો અમે એકવાર ગયા હતા તો જઈ આવ્યા છીએ અને હવે આ બીજી વખત જઈએ છીએ તો માનતા છે તો ચડાવી આવીએ અને ભીચરી માતાજીના દર્શન કરી આવીએ. તો હાલો, થઈ ગયા છે તૈયાર અને અમારા બાપુની ને એની રસોઈ કરી અને મૂકતા જઈએ છીએ, તો એ આવી અને જમી લે બે અને અમે જઈ દર્શન કરવા. તો હાલો બધા. મિત્રો, જો અમે પોગી ગયા છે લાલપરી ડેમે. તો અત્યારે લાલપરી ડેમ જો અહીંયા આવી ગયો છે નજીક, તો તમે જરૂરથી જોજો કેવડો મોટો અને કેટલો મસ્ત નજારો છે અહીંનો. તો રાજકોટની આજુબાજુમાં કોઈ પણ રહેતા હોય તો જરૂરથી એકવાર અહીંયા આવજો, બહુ મજા આવશે અને વિડીયો શૂટિંગમાં પણ બહુ સરસ આવે છે. અને અહીંયા જો બધી વસ્તુ પધરાવવા બધા બહુ આવતા હોય ને હોય છે. ને આજે જો અમે બધા ફેમિલીમાં એટલા આવ્યા છે. આ અમારા બેન છે, આ અમારા બેન, પછી આ માસી, હાલ આ અમારા ભાણીબા, દિશાંત, દિશાંતભાઈ અમારા. કેમ છો અમારા ભાણેજિયા? આપણે ફોટો પાડી લઈએ. આ અમારા બેન છે ને એમના નણંદ છે. હા, મંજુબેન ના પાડ્યા.
તારું ડીનકુડું છે ને એ. લે, હા, રિક્ષા મોટા ટાટાની આવી છે, મમ્મી કે હાલી કે. હું કે ના, નથી આવું. હું કે સારું છે. તો હવે ઊભો થાય તો હું તો મૂકું ને. બહુ આવી છે. હા. ઈ નથી બહુ આવી એટલું જ છે, બાકી ફૂલ ખબર પડે હો. અને વાદીની છે એનું કોઈ માપ નહીં. ઘણી વાર હોય ને રૂપલ.
હાલો મિત્રો, અમે જઈએ છીએ ભેસરીમાના મંદિરે.
બહુ આવે.
તો મંદિરે જવાનો રસ્તો છે, જો તમે આવજો અહીંયા ક્યારેક.
કેવા મારા અસલ ભાઈના ફોટા આવ્યા તરત મમ્મી એવી જ કે આવતી નહીં. ફોનમાં રમતો તો મારી નું મારું નહીં તને મોટા દિશા તો રોજ હોય મોબાઈલ લે મારા પાસે.
લે, કાં કાપી નાખ્યો?
ખીચામાં મૂકતે દિશા. આના હાથમાં છે ને પાકીટ આવી જાય ને એટલે બેઠી બેઠી જાય ગોઈતરા રાખે. હવે ગુંદાવાડીને જાઉં ત્યારે લઈ આવી.
અમે એ લાવતા
આગળ
લે, એમાં આગળ નો નથી લેવો.
જા ખેતરું લઈને ઘઉં ઊભા છે.
હા, બહુ અસલ આવે નજારો, એમ આવે.
મસ્ત
હવે એકલી અમે ક્યાંય ના જાવ, એમ ભેગું જવાનું.
મજા આવે ગાડી. એકલું એકલું ઘરના ને ઘરના તો આખો દી ખુડખુડ કરતા જ કે ઘરના ને ઘરના. ક્યાંક બહાર નીકળ્યા હોય એકાદી એક પગથિયું જ થાય ઘરના હવે જો મમ્મી હરાડે આવી જાય ને તો ગમે ત્યાં જવાનું લઈ જવાનું ને આપણે મન થાય કરીને હરાડો હોય જ નહીં. બસ આપણે જાય તો આપણને
હા, ભેંસોના તબેલા હે, જો તમે હે ને કેમ બાકી ભેંસોના તબેલા બહુ મસ્ત હે.
આજની સુધી તો આયા ના રહેતી ક્યાંય. ક્યાંક લઈ જાય તો આયા રાડો રાડ. ક્યાંય ના થતી. હવે એને મજા આવે. નહીં? એ હું કરવા
ગઢવી ગઢવી હો.
એ હા, રિક્ષામાં કે બેસવાનું.
જો આ રાજકોટની બાજુમાં હે ને જંગલ જેવું હે, આમ ધાર હે, ધાર ઉપર હે ને માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં અત્યારે જઈ હે.
બોયડ્યું નથી બહુ, પણ કાળી મસ્ત છે.
જો ઘણા માણસો, આજ તો રવિવાર હે ને એટલે બહુ બધા આવતા હોય.
હા, કેવા બોયડી છે.
જો કેટલા હે માણસો.
ત્યાં ધાર ઉપર છે, શેરડીઓ નથી બહુ, બોયડીઓ નથી, નકર કોઈ ત્યાં ના રહેવાની પડે. આમ બધી જાતી હોય ને આવરે ના રહેવાની. તો એ રધી નથી, હા, વહી ગઈ બધી રધી લે. કુદરતી હું થયું હોય એ ગોવા લીધે છે.
હાલો, શ્રીમાના દર્શન કરવા જઈએ છીએ અમે બધા.
કોઈ માણસ
અમે કાંઠે બેઠા છે.
અને પછી કપડાં ના
હા,
હા, બહુ જ હોય.
અમે તે ગયા ને ત્યાં
જવાય મોડું ને રેવાય હાઈ સુધી તો જ મજા આવે.
હા, તો જ મજા આવે.
હા,
આમ તો રીલ્સ
ચાલુ જ હોય. આજ તો અહીંયાથી નહીં ચડી જાય.
ચડી જાય.
નકર અમે ભીસી ગામમાં ઊભા હોય તો અમે તો કઈ મેળ આવે તો ઉતાણી ક્યાંક વાડી ગોતી લેવી તમારે તો.
અમે પહોંચી ગયા છે ભીચરી ગામ. તો તમે જો આ ગામ કેવું છે ઈ. જો મસ્ત છે ને.
તો આખો દી આ ઇન્વિટેશન ના કામમાં ગુટાઈને મરી ઓલા એક મજા રાખાય ભીએ અને થાય ઈ કામ કરાય, એ થાય ઈ કામ કરાય.
જો ને ઝીણા ઝીણા ગીદીડા ને બકરા ને વાડામાં પૂર્યા.
અને બાકી કઈ પાક ઉપર હોય ને તો એ મજૂર કરી લેવા. બેન ઈ તૈયાર છે, મેં 20-25 વીઘા વગર જમીન હોય ને ઈ ગોતી લેજો.
હવે કે અલગ ચડે.
મેં કીધું રાખી દેવી છે.
હા
તમે તમારા કારખાનાનું ચાલુ રાખો, અમે કરશું. હા, નિશાનને હોસ્ટેલમાં મોકલી દેવું.
હા હા,
મજા આવી જાય એવી. અને મને તો ઉકલાય બહુ, મને કઈ કરવું નથી ગમતું.
કંટાળો આવે.
અને ખેતરમાં મારા બાપુ ને જો ઉકળાતી ઉકળાતી રાતી ન કરતો કેવા આટા દેવા જતા. બહુ જ મજા આવતી.
ઓલા બેન ને ભારી મજા આવી ગઈ વિડીયો દેખીને ગયા.
કામે કરું
હાય,
જોઈને એવું.
જો આગળ ગયા લાલ હાડી વાળા. ઈ નહીં, ગાડી બેહીને ગયા.
ગાડીમાં એવું છે.
હા, જો આટલો રસ્તો ઊંચો હે ને ઢાળ માથે હે ને ચડવું પડે. માતાજીનું મંદિર છે ઈ. જો તમે.
ભાઈ ચડે અહીંયા સુધી ચડાવજો, હાયલા જાય, હાયલા જાય. હા હા, ભલે.
અમારે ગાડી
આપણે જણું ને તો હરખ થઈ જાય. હું એક્ટિવા ચડાવી લેતી, મેં એક્ટિવા ચડાવી લેતી.
ખબર ને પણ રિક્ષા બંધ પડી ગઈ.
એ તો એ રિક્ષા વાળા.
હા, એ આપડે આવ્યા તે અહીંયા આવ્યા તમે.
હા, આમાં ન ચડે કઈ નહીં.
જોજો કે પાસી જાય ની નો પાસી ના જાય ને એનું ધ્યાન રાખજો.
હા, બ્રેક રાખજો તો હું ઉતરશું તરત જ. એ પણ એ રિક્ષા વાળા થાય, ઓલું આગળનું કઈ તૂટી ગયું બેરિંગ બેરિંગ લગે.
જો અહીંયા કેવો વનવગડો છે, કેટલી મસ્ત મજા આવે એવું છે. જો કેવડું માણસ, આજ તો રવિવાર છે એટલે માણસ હે એવડું.
હા હા, કલાક એ તો આ ફેરે ને ભાડું દેતા
જો અહીંયા ગલુડા રમાડવા માંડ્યા છે, હવે એને મૂકી દ્યો તો વધારે સારું. જોઈ કેવું જોવે છે આમ.
હા, ખાલી લઈને જાય તો જાય ઠેઠ સુધી, એમ તો જાય જ છે ભાઈ બધા.
હાલો હવે. જો આમાં બોરડીમાં બોર છે.
ચડાઈ જાય બસ, વળતા તો ઉતરી જાય.
હાલો બધા.
હાલો હાલો હાલો.
જોતા માણસો સડે હતી. જો જો કેવડું માણસ આવે છે અહીંયા. ઢાળા એવડા છે ઊંચા. આજે રવિવાર છે ને એટલે માણસ વધારે આવે. જો અહીંથી કેટલું ઊંચું હે ને આ બધું હેઠેના ગામડા જો દેખાય.
આમ જો એક ઓલું મંદિર દેખાય જો.
કેવો મસ્ત નજારો હે અહીં મંદિર છે જો.
તમે અહીંયા મંદિરે ગયા હી.
ગમે જાવ તો માર્કેટમાં આમ જાતી હાલે, હું એકલી હોઉં ને એટલે કંટાળો આવે મને. એમ કે કંટાળો આવે. હા, મસ્ત. Valam ને પોતાના જ વીડિયો ફોટા ઉતારવાનો શોખ ગયો. આ વીડિયો ઉતારવા બેઠી તો.
મારે હવે પાછું રોજ નું થયું ને, આમાં રોજ આવે આવે હું થાકી ગઈ હવે. પછી એમાં વધી જાય છે. હા, એની પાસે હોય નહીં એટલે શું કરે,
આજે કંઈક લાગે છે જો માઇકમાં બોલે છે.
હવા નહીં છે.
આપણે ઓલો મકાન બનાવવા તો એ પડી ગયો કે હે?
જો હવે ચણા ચોર વાળા ને બધા આ બાજુ આવો મને નકર આ
જો મિત્રો હે ને ભીસરીમાનું મંદિર જો નજીક આવી ગયું છે અને અમે ચડી ગયા છીએ. અડધે સુધી રિક્ષા ચડીને અડધે સુધી હાલીને ચડવાનું થયું છે. એને ઢાળ બહુ છે એટલે વાહન ઠેઠ લગી ઓછા આવી શકે, જાજો વજન હોય તો. એટલે અમે હતા જાજા. જો માણસો કેટલા એલા આવે છે. આજે રવિવાર છે, રજા હોય એટલે માણસ વધારે હોય. બધા જો એનો નજારો જુઓ તમે, મસ્ત છે. અને આ દેખાય ભીચરી માતાજીનું મંદિર.
કે આજ માણસો બહુ જાજા હે એટલે. હા, જો અહીંયા વેચવા વાળા આવી ગયા, લ્યો, વેચવા વાળા પૂગી ગયા.
તમે હવે તો વેચવા વાળા જો, રવિવારે બધું થાય.
હાલો મિત્રો, પોગી ગયા છે માતાજીના મંદિરે, તો દર્શન કરી લઈએ. જો.
પેલા દર્શન કરીએ વેલો.
હે.
જય માતાજી, જય પિતૃમાં. ભાઈ, ગામ રાજકોટથી અમારા બેનબા પધારેલ હોય, એમના તરફથી માતાજીના ક્ષેત્રમાં 101 રૂપિયા રામ ભરોસે. બોલીએ ભીચરી માતની જય, પરિવાર માતની જય. મા ભગવતી ભીચરીમાં એમને પણ જાજુ આપે, એમના પરિવાર પર સદાને માટે મીઠી નજર રાખે, એમની જે મનની મનોકામના લઈને આવ્યા હોય એ આ ભીચરીમાં પૂરી કરે એવી માતાજીની પ્રાર્થના. જય માતાજી.